આગળ વાત કરીએ તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર તો Rajkot ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ મામલે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. Rajkot ટીઆરપી ગેમ ઝોનમાં અગ્નિકાંડ સર્જાયો હતો. એસઆઈટીએ સંપૂર્ણ રિપોર્ટ રજૂ કરવા માટે સમયની માંગ કરી છે. એસઆઈટીએ વધુ સમય માંગ્યો છે. એસઆઈટીની પ્રાથમિક રિપોર્ટમાં દસથી વધુ વિભાગોની બેદરકારી હોવાનું બહાર આવ્યું છે. પચીસ મે રાજકોટના ટીઆરપી મોલમાં આગકાંડ સર્જાયો હતો. સત્યાવીસ લોકો ભસ્મ થઈ ગયા હતા. આરએમસી, ફાયર, પોલીસ, માર્ગ મકાન વિભાગને લઈને પણ હવે અગ્નિકાંડ મામલે આઈપીએસ અધિકારીઓની પણ પૂછપરછ કરવામાં આવશે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા લકીસિંહ. લકી, શું છે વધુ વિગતો?
જણાવી દઉં કે અગ્નિકાંડ થયા બાદ પહેલા જ દિવસે એસઆઈટીની રચના કરવામાં આવી હતી અને રાજ્યના જે મુખ્ય જે હોદ્દાઓ રહેલા જે જે અધિકારીઓની એસઆઈટીમાં નિમણૂક કરવામાં આવી હતી. સુભાષ ત્રિવેદીની અધ્યક્ષતામાં આ જે સીટ છે તે તપાસ કરી રહી છે, ત્યારે સીટ દ્વારા હવે જે સંપૂર્ણ રિપોર્ટ માટે સમયની માંગણી કરવામાં આવી છે. સીટે હાલ પ્રાથમિક રિપોર્ટમાં દસ થી વધુ વિભાગોની બેદરકારીને લઈને રિપોર્ટ છે તે જમા કરાવ્યો છે, જેમાં આરએમસી, ફાયર અને પોલીસ અને માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ સંપૂર્ણ રીતે જે તેમની પૂછપરછ છે તે કરવામાં આવી રહી છે. તો આઈપીએસ અધિકારીઓની પણ પૂછપરછ છે તે એસઆઈટી દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે એસઆઈટીના વડા સુભાષ ત્રિવેદી દ્વારા જે આ સમગ્ર મામલે પૂછપરછ કરવામાં આવી રહી છે, તો હવે આ રિપોર્ટ, સંપૂર્ણ રિપોર્ટ છે તે જમા કરાવવા માટે જે સમય સરકાર પાસે માંગવામાં આવ્યો છે. જી.
જી જી આભાર માહિતી આપવા માટે.